દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ફરી પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો છે. પ્રેમ લગ્ન કર્યા બાદ વારંવાર દંપતી વચ્ચે ઝઘડાઓ થતા હોટલમાં જઈ પતિએ પત્નીની ઘાતકી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ હતી. તો હત્યા કરી પતિએ સામેથી જ પોલીસ મથકે પહોંચી સરેન્ડર કર્યું હતું. સુરતમાં ફરી પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો હતો. વાત એમ છે કે પાલ વિસ્તારમાં રહેતા મનીષે નીતુ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે પ્રેમ લગ્ન બાદ બંને વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હતા, ત્યારે રાત્રે પાલ વિસ્તારમાં આવેલ રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્ષમાં હોટલ the બુલ ગ્રુપમાં તેઓ ગયા હતા, જ્યાં તેઓ વચ્ચે કોઈ બાબતે ઝઘડાઓ થતા પતિ મનીષે પત્ની નિશુને પેટમાં ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી અને પોતે જાતે જ પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને પત્નીની હત્યા કરી હોવાનું કહ્યું હતું. હાલ તો હોટલના રૂમ નંબર 3માંથી પત્નીની લોહી લુહાણ હાલતમાં લાશ મળતા પોલીસે લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે. તો મૃતક નિશુ વકીલાતનો અભ્યાસ કરતી હોવાનું પણ સામે આવ્યું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.